મન મેરા બોલે સ્વામી નારાયણ, તન મેરા બોલે સ્વામી નારાયણ. જય જય સ્વામી નારાયણ બોલ, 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 જય જય સ્વામી
હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, તુકારામ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, તુકારામ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ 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 વિઠ્ઠલા.
મન મેરા બોલે સ્વામી નારાયણ, તન મેરા બોલે સ્વામી નારાયણ. મન મેરા બોલે સ્વામી નારાયણ, તન મેરા બોલે સ્વામી નારાયણ. જય જય સ્વામી નારાયણ બોલ, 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 જય સ્વામી.
બધાને જય સ્વામિનારાયણ. અરે વાહ, સૌથી નાનામાં નાનો સ્ટેજ, એની ઉપર આજે ચડવા માટે મોકો મળ્યો. ઘણા સ્ટેજ ઉપર અમને પ્રવચન કર્યું, પણ આજે સૌથી નાનામાં નાનો સ્ટેજ. પણ સ્ટેજ ભલે નાનો છે, પણ ભક્તોનો ભાવ છે ને દરિયા જેવો આ દેખાય છે હો. મુંબઈનો દરિયો આજે એનું પાણી માઠું પડી જાય એટલો પ્રેમ તો આજે આ KNY KHANDHA COLONY, કામોઠા, પનવેલ હોય કે પછી ખારઘરના તમામ બધા હરિભક્તોનો આજે ભાવ દેખાય છે ને, ત્યારે એમ થઈ જાય કે રાત ઉજાગરા કરવી પડે તો ઉજાગરા કરીને પણ આ ધૂનમાં તો અવશ્ય આવવું જોઈએ, આવવું જોઈએ ને આવવું જોઈએ. અને એમાંય જ્યારે બધા પીળા કલરના ફૂલ ખીલ્યા હોય, ક્યાંક વ્હાઈટ હોય, ક્યાંક ગુલાબી કલરના ફૂલ ખીલ્યા હોય, અને ભગવાન એમ થાય કે આ ભગતને મારા કંઠમાં ધારણ કરું, ભગવાન એમ થાય આવા ફૂલને સૂંઘી લઉં, અને અંતકાળ આવે ત્યારે એક એક આ મધમધતા ફૂલને ભગવાન પોતાના હાથમાં ઝાલી અને સૂંઘતા એમ કહે કે આમાંથી સુવાસ આવેલી સ્વામિનારાયણના નામથી હો. એ ખૂબ ખૂબ ધન્યવાદ. જે હરિભક્તો યજમાન થાય છે એને પણ ભગવાન સ્વામિનારાયણ પરિવારમાં એના જીવનમાં સુખ શાંતિ આપે. અને લાખ લાખ ધન્યવાદ. તો જે સવારે 1 વાગે ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ કરીને 2 વાગે જે રસોડામાં આવી જાય છે ને ભાઈઓ બહેનો બધા તાલીઓથી વધાવો એને. આ કામ
પરમ પ્રિય સભા જોઈ તમને ખૂબ અને તમને આનંદ છે અને અમારા ખૂબ બધા આશીર્વાદ છે. એ વિશેષ ને વિશેષ ભગવાન તમને ખૂબ સારી શક્તિ આપે અને આ ભજન શરૂમાં ખૂબ તમને બળ આપે.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.